હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. જો આજે આપણે આ દરબારીમાં સાડી બતાવવાની છે. બહુ સરસ સાડી આવવાની છે અને આખામાં મોતીનું વર્ક આવવાનું છે, બહુ સરસ આવવાની છે અને આમાં દસ કલર રહેવાના છે. કલર પણ બધા બહુ સરસ આવવાના છે અને આનું કાપડ પણ બહુ મસ્ત આવવાનું છે. અત્યારની ન્યૂ ડિઝાઇન છે, બહુ સરસ આવવાની છે સાડી. અને કોઈને પણ આમાં ગમે તો અમારા નંબર પણ આપેલા છે, તમે અમને મેસેજ કરી શકો છો અથવા તો અમારી દુકાન પણ વિઝિટ કરી શકો છો, ડેઇઝી સાડી શોપ, જામનગર. સો આ બધા કલર રહેવાના છે અને આમાં દસ કલર આવે છે. બધા કલર બહુ સરસ આવવાના છે અને આમાં જેના ઓર્ડર છે એને પણ ઓર્ડર નીકળી ગયા છે બધાના. અને જો આ બધા કલર રહેવાના છે અને આમાં પણ કોઈને ગમતી હોય તો તમે પણ ઓર્ડર કરી શકો છો. બહુ મસ્ત આવવાની છે સાડી અને સાડા પાંચ મીટર કટ આવવાનું છે. આમાં બ્લાઉઝ નથી આવતું અને કાપડ બહુ મસ્ત આવે છે, બહુ સરસ કાપડ આવે છે આમાં. અને જો આ બધા કલર રહેવાના છે, કલર પણ જો બધા સરસ આવવાના છે, દસ કલર રહેવાના છે. જો આવી રીતે બધા કલર રહેવાના છે. તો કોઈને પણ ઓર્ડર કરવો હોય તો કરી શકે છે.
तड़पाओगे तड़पा लो, हम तड़प तड़प कर भी तुम्हारे गीत गाएंगे। ठुकराओगे ठुकरा लो, हम ठोकर खा कर भी तुम्हारे दर पे आएंगे। तड़पाओगे तड़पा लो।